આજે શ્રાવણ માસમાં આપણે ગૌ માતાને યાદ કરીએ. જૂના સમયમાં તો ગૌધન, ગજધન, બાજીધન એટલે સૌથી મહત્ત્વનું ધન એ ગૌ માતા હતી, પરંતુ વર્તમાન સમયમાં એની હાલત ખૂબ જ કફોડી છે. ગૌશાળાઓ અને પાંજરાપોળમાં, તેમાંય પાંજરાપોળમાં તો ગાયો જીવવાને મરવાને આળસે જીવી રહી છે. એવા વખતમાં તાજેતરમાં ડીસા નગરપાલિકા દ્વારા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપવા કોંટ પાંજરાપોળની જમીનને પસંદ કરાયેલ છે. જે બાબતે ડીસા નગરપાલિકાને પ્રશ્ન પૂછાતા પાલિકા પ્રમુખે મૌન સાધ્યું હતું અને તે બાબતનો વિડીયો વાયરલ થયો હતો, જેને લાખો લોકોએ નિહાળ્યો હતો. આ બાબતે ડીસામાં અનેક ચર્ચાઓ વહેતી થઈ હતી. જે સંદર્ભે જાણવા મળ્યા પ્રમાણે સરકાર દ્વારા ઊંડે જઈ રહેલ પાણી વધુ ન ઉલેચાય અને લોકોને શુદ્ધ પાણી મળી રહે તે માટે અમૃતમ 2 નામની યોજના અંતર્ગત નગરો, મહાનગરો અને ગામે ગામ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપવાનું ઉમદું કાર્ય હાથ ધરાયેલ છે, જેથી નર્મદાનું પાણી પ્લાન્ટમાં નાખી શુદ્ધ કરી લોકો સુધી પહોંચાડી શકાય. ત્યારે એ બાબતે ડીસા નગરપાલિકાને પણ પ્લાન્ટ સ્થાપવાનો હોય તેમને જગ્યા નક્કી કરવાની હતી. ત્યારે ડીસા માટે અનુકૂળ જગ્યા લોકેશન આખોલ ગ્રામ પંચાયતની હદમાં આવેલી હોવાની એક વાત ચાલતી હતી, જ્યાંથી પાણી પુરવઠાની અન્ય યોજનાઓ અંતર્ગત પણ પાણી પહોંચાડાય છે. પરંતુ અચાનક આ પ્લાન્ટ કાંટ પાંજરાપોળ ખાતે કાર્યરત કરવાની તજવીજ હાથ ધરાતા અનેક તર્ક વિતર્કો વહેતા થયેલ છે, જેમાં કહેવાય છે કે ડીસા પાંજરાપોળેની પાછળ દબાણની જમીન પડી હતી. એવી જાણકારી સાથે ડીસાના સત્તાધીશો એ સ્થળે પહોંચે છે. 7 હેક્ટર જગ્યાની માંગણી કરાય છે, પરંતુ તે જગ્યાની માંગણી કરી હતી ત્યાં ચરમકુંડને લઈ લોકેશન બદલાય છે અને પાંજરાપોળનો કબજો ધરાવતા શેડની જગ્યા નક્કી કરાય છે, જ્યાં પ્લાન્ટ સ્થાપવાને લઈ પાંજરાપોળના સંચાલકો એવા રખેવાળ પણ મૌન સાધ્યું હોવાનું કહેવાય છે.
સાથે આ પ્રક્રિયાના ભાગરૂપે સરકાર દ્વારા ખાનગી એજન્સીઓ સર્વે કર્યું કે કેમ તેવો પ્રશ્ન પણ લોકો ઉઠાવી રહ્યા છે. ધારાસભ્યશ્રી, નાયબ કલેક્ટરશ્રી, ચીફ ઓફિસરશ્રી અને પાણી સમિતિના ચેરમેનશ્રીએ આ બાબતે કયા પ્રકારના અભિપ્રાય આપ્યા તે જાણવા પણ લોકો ઉત્સુક છે. ત્યારે જેમ પૂર્વ સમયમાં ડીસાનો બગીચો બનાવવાનો નિર્ણય લેવાયો હતો તેવો નિર્ણય તો આ સાબિત નહીં થાય ને તેવી પણ લોકો ભીતિ વ્યક્ત કરી રહેલ છે. સાથે રાજપુર ટાઉન પ્લાનિંગ સ્કીમને લાભ કરાવવા માટે આખોલની જગ્યા બદલી કોટ પસંદ કરાયો હોવાની પણ વાતો વહેતી થયેલ છે. જેમાં અમુક લોકોએ તો અમને WHOના રિપોર્ટો ટોકી જણાવ્યું હતું કે બીમાર પશુઓથી 60% રોગો ફેલાય છે અને 70-75% રોગ જે હોય છે, 60 કોઈએ જણાવ્યું, કોઈએ કહ્યું કે 70-75% રોગ પ્રાણીના કારણે ફેલાય છે. ત્યારે પાંજરાપોળમાં હજારો પશુઓ છે, જેમાં જો મોંદકી ફેલાય અને પ્રાણીઓ દ્વારા થતા રોગોની હવા પાણીમાં ભળશે ત્યારે સમગ્ર ડીસાવાસીઓને અપાતા પાણીમાં આ રોગ ભળે અને લોકોનું આરોગ્ય જોખમમાં મુકાશે તેવી ભીતિ સાથે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના સંદર્ભે લોકો આક્રમક મૂડમાં જણાઈ રહ્યા છે અને આંદોલન કરે તો પણ નવાઈ નહીં. ત્યારે વર્તમાન સમયમાં તો આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. જોવાનું એ રહ્યું છે કે આગામી સમયમાં શું થાય છે. ભારત માતા કી જય.